આ વખત તો ઉતરાણ આવે તો તને ચોખાજીના લાડવા ખવડાવું અને હું ને તારી માલિકી બે જણો દર વખત ભડકાના લાડવા ખાઈ આવો તો ચોખાજીના બનાવાય. તું જો ખાલી શાંતિ રાખ.
તમે બનાવજો ને તમે એકલા ખાજો ને એને ખવડાવજો.
ચમ
હું જઉં છું મારા બાપના ઘેર માર પિયર ઉત્તરાયણ કરવા.
લ્યો, તહેવાર હોય કરવાનો હોય કીકળ કરવાનો હોય.
લ્યો એટલે લગન કરીને આવી તો પહેલા વર્ષે કરી છે ને હોય ઉત્તરાયણ, તો હવે બીજા વર્ષે મારા મારા બાપના ઘેર ઉત્તરાયણ કરવી છે.
બીજા મોય ઉકળ શું કરે?
હા, આમ
પતંગ લૂંટ્યો
તે લૂંટજો કે છે ને તમારો પેલો પેલો ભાઈબંધ દારૂડિયો, એની જોડે લૂંટજો.
વાત કરી હતી તોય જવાનું નહીં, તને કહી દીધું.
એટલે તમે કહેશો ને હું જાય એવું?
ઓય હોવે તે તા હું તારો પતિ પરમેશ્વર નહીં ગોડી.
અને હું તમારી પત્ની નહીં પરમેશ્વર? હા, એટલે હું તો જવાની, હું ઠેલો ભરીને પેક રાખ્યો તો હું નીકળું છું.
ઓ બધું તૈયાર,
તમે મૂકવા આવો તો હું ચાલતી જતી રહું મારી રીતે.
તોય જવાનું નહીં, તને કહી દીધું. મારા રોટલા બોટલા બે દા હજુ વાર સૌ ઉતરવાની, હું કરા ઘેર ખાવા જવું આખો દાડો.
તે જાતે રાંધીને ખાવાનું. ચટણી રોટલો આવડે છે?
હું
ચટણી રોટલો
આવડે તો હ, પણ ગોમવાળા વાતો ના કરી.
ખાઈ લે. એની ગોમવાળા વાતો કરે, ના ના બૈરું ગયું પિયર એમ કહી દેવાનું.
ફ્રીજમાં પડ્યું બૈરું ગયું ફ્રીજમાં. હા વો વો
હું જઉં છું,
ના જાતી ના
હું જઉં છું હમણાં મારે બે વાગ્યાની છે બસ.
જાતી ના. મારી ઓળખી જતી રહી હાથું એટલે મારા ખોણના બોણ મેલવાના દાડા આયા. એના એકલીને જ ઉતરણ આવે. ના ના
હું ચાલુ છે
નહીં દેખાતું. ભજીયો બનાવું ખાવા હી
હજી આવો
ખોણ છે લે ભેંસો માટે પેલું બાફીને કરું એટલે ખાઈ જાય બાપડો.
તો ભાભી જઈ ગયા
એ તો ઉતરણ કરવા ગયો પિયર.
પિયર ફ્રીજમાં પડી બિયર ને બૈરું ગયું પિયર. થઈ જાય પાર્ટી.
તું ચા જા આમ કતરપ. મારા હજુ ભેંસો દોવાની, ચાર નાખવી હ અને આથી આ તો રોટલા, આજ તો મુશાળી માં બનવાનું છે મારો.
તો તો હારું એને કોણ તમારે
ચમ લે આળવું એટલે
બૈરું પડ્યું ફ્રીજમાં ને શું કહેવાય,
વિસ્કી ગઈ પિયર.
વિસ્કી ગઈ પિયર એવું છે તમારા વાહન. એટલે આ તબલા બબલા નાઈ બેમ બેમ છોડી મેલ.
એટલે તું ખબરાવા આલે પછી મન ખબરાવા આયે
ખાવા તો અત્યારે હાઈ ફાઈ હોટલો છે, જમી લે. હું હાલ એક ટાઈમ જ જમું.
તો એક ટાઈમ જ જમીન ખાય એવો રહેતો હોય તાણી ખોય કે હમણાં હાલ જઈને હું જઈ ચોક ઉકેલામ જઈને.
અરે મને માથું ચડાવશે.
હેટ
હટ.
બૈરું મારું ઓળશું ઉતરાણ કરવાના ડખામાં ઈ જતું હોય, મારી હોય ઉતરાણ બારો બાર નીકળી જઈશ. શું કરવાનો? સોણ ભરી ભરીને હારું. આમ તો એક વાત વિચારાય જેવી, કોમ તો હારું બૈરો જ કરે કયો ભાઈ, આપણું કોમ નહીં. આ બે દાડા ખાલી સોણ ભરી મો કેળે બેળે બધું હદળ થઈ ગયું અને આપણે એમ કરતા હોય કે આ કર ને પેલું કર. હારું બૈરો કોમ કરીને આપણું કોમ નહીં હો ભાઈ.
કેમ ભાઈ આ તમાર વાળો?
તમે રહી ગયા તા તાયા
અમે તો વાયથી નીકળ્યા વળી, આ તું કેમ બૈરોનું કામ કરી અત્યારે?
તબેલો કર્યો ઘેર.
તે તબેલો હમણાં સુધી જ નતો ત્યાં કરી વળી તબેલો.
એટલે કાકા બૈરું તો જ્યું હવે ચેટલાક હું તો કઈ કઈ કંટાળ્યો. ઉતરાણ કરવા જ્યું હોય તે હું મારું કોમ કરું
પણ અત્યારના છોકરા કેવા તૈયાર થઈને ફરતા હોય ને તું ઘેર સોણ ઉપર ઈ લેતા શરમ નહીં આવતી?
તૈયાર તો હું, પણ બૈરું જતું રહ્યું શું કરું?
અલ્યા બૈરું જતું રહે કોકના મજૂરી આલીને ભરાય સો રૂપિયા?
ના એવા સો રૂપિયા મફત આવી ઓય જીમાં લાડવામાં જી નાખવાના પૈસા નહીં, કોણે ભડકા ના ખાવા પડશે.
તું અમે આખી જિંદગી બૈરોને જ કામ કરે કરે જાય.
તમે યાર મને મગજ ઠેકોણા લાવવા મારા તાત્કાલિક હું મારા હારી જઈને બહેરાન લઈ આવ્યો હમણાં હાલ.
લઈ આય કી તાન.
ફ્રીજમાં પડ્યું બિયર, આ બૈરું ગયું પ્રિયર ને ફ્રીજમાં પડ્યું કોઈ નહીં.
ત્યાં શું કરી છે?
તો હું કરું? સોનાના દાગીના ધોઉં
બૈરું પિયર જેમ ફ્રીજમાં બિયર પડીને તું પડે વાળામ.
હું લેવા અવાળા પડું લે હું અવાળામાં તો હવે તમારા ઉંમર થઈ છે, તમે પડો
તાન નહીં નાશ બીજું તો મેં તો હું કા વાળામ પડશું પડકી તું તારા જેવા પડી અમાર શું દુઃખ છે?
એટલે આખા ગામના ડોહા ને આખા ગામના દારૂડિયા મારી જ વાર રાખો. પેલા પેલો રાજ્યો આવ્યો, પછી પેલો કેમરન કાકો આવ્યો, હવે તમે આયા.
પણ તું કોમ એવું કરી છે.
શું કામ કરું?
જો આજે કોમ બહેરોનું છે
હા તમે આપણા આદમીઓ ના કરાય કેમ?
ના કરાય, એમાં કોમમાં ભાગ પાડેલા આવે, બે ભાગ હોય સમજો.
વાત સાચી કાકા, પણ મારે જો કહી દઉં, મારું બૈરું જેવું ઉતરણ કરવા પિયર બરોબર. હવે મારા કોઈ માર બીજો કાચીક બાર ભાભી તો હી નહીં, એટલે મારા જાતે બધું કરવું પડે યાર.
પણ તું એ જવું તું
હવે ભેંસો બાપડી ભૂસે મરી ના
આયસર આયસર કરવું તું કે
જો લે મોયના પર તો મારું નામ આવશે અમૃત દારૂડિયા.
રોટલો શાક કરો લાવડો ખાઈ લઈએ.
આખા ગામમાં માજી જ ખાવું છે ભાઈ.
મને કે આ મને સંભળાવે હ.
બૈરાન મોકલી દીધું એ પિયર ના બૈરા એ બની જાય.
અલ્યા ભાઈ રાજુ એવું નહીં,
હા જો ઓમાય ઓમાય, તું કદી આવું કામ કર્યું?
હમ કદી નહીં.
કારણ હું એમ કઉ છું બે બહેરોનો ને આદમીના ભાગના હોય કોમ કરવાના અલગ અલગ, તો આ આ કોમ કના ભાગનું હ?
હમ આ તો બૈરાન ભાગનું, આ તો હારું બૈરાન હારું હારું રાખીને નક મેચી ના આવી જાય ભાઈ.
હા, એ વાત સાચી.
એ મેચી નાઈ જાય, તમાર જેવા ના હોય, સમજો.
મને લાગે નાહી જ જેલી સવાવન મેલ આ કોમની પ્રેક્ટિસ કરી છે.
હમ હા તે વાત છે.
શું કેવું કે આખી જિંદગી આ કોમ કરવાનું છે એટલે શીખવું પડે.
તમે જાહો અહીંથી,
અમે તો જાહો જ ખાવાનો ટાઈમ થાય.
નકર પછી હવે સોણ થોડું બાકી હતું બીજું ભરાવું, નકર રોટલા બોટલા હડો, શાકભાજી વાટો.
કદી અમારા ઘેર ભર્યું નહીં, તારું ભરીએ.
તો ભાઈ બીજો નહીં કા પંચાયત કરો, રસ્તો પકડો કેમ સોના મોના તમે. તું એ તું ના કલ્યા દારૂડિયા લે
કેવા લાગી પણ આરે શેઠ શેઠે કે પેલા બીના ભાભી હશે.
તું તાર બેસ લે. હું જાઉં.
અરે બીના ભાભી મોનો મોનો આ બૈરું કદી હવે જવા ના દઉં. ઓ તારો રે ભરોસો મન ભારી રે. ઉતરણ આઈ જઈ, બધા મારા વર્ષે ચીકી ખાહીન, શું કહેવાય પેલું ઊંધિયું ખાહીન, પકોભાઈ ખાહી ચટણી રોટલો. ચમક ઈવાનું બૈરું નહીં ઘેર ને ઈવાન આવડતું નહીં કોઈ બનાવતા એટલા માટે. એટલે આ ઉતરણ તો ફેલ જેવી જ છે, કોઈ બીજું કરવાનું નહીં આમાં.
લે પકા,
ભલે બોલ.
પોટલું પાડ્યું હા તે તો
એટલે ગામમાં કોઈ જોયા જ નહીં પોટલા ઉપાડતા બીજા છોકરાને?
ચિયા હી બતાય મને હેડ.
બીજા તો કોઈ નહીં.
શરમ વગર ના, થોડી શરમ રાખ. બૈરાનું કામ તો આદમી ના કરવાનું હોય.
અલ્યા બૈરું પિયર જુ તું પાંચસો નંબર મોસી કેટલા આખા ગામમાં જેમ નવાઈ હોય ને મારા ઘેર આવીને જોવી રોટલા ચેવા લોબા કરે ટૂંકા કરે. બોલ.
હોભળે તું હવે હવે બીજું કામ કરતો ને સોનું મનો જન લઈ આય.
અલ્યા વાત તો અભળ, અમાવું થયું ખબર? ઉતરણ નું કઈ જઈ તી મારી ઓળખી તે મૂકું નહીં જાય તો હાચુકલી નાહી જઈ.
એટલે ઉતરમાં બૈરો જતો હશે પિયર વળી?
અલ્યા આ તો
અલ્યા કોનોડો હોય તો જો ઉતરેમાં ન તારો તો બૈરો તારો કોઈ હેડતું લાગતો નહીં આ પૂછ્યું.
ના ના એવું નહીં, પણ
હા મને રાજભા દાડો ભેગો થયો તો કે સોણ પડતો, વાત સાચી?
એ મારો દિયોર આખા ગામમાં એને જ બધા ફેલાઈ હે વાતો.
સોણ પડતો તો તું કોણ મેલતો તો?
ઓવા ઓવા
બસ આ વાત સાચી. આ કોમ છોડીને જઈને લઈ આય, નકર તારા પેલો પોચ ભાઈઓ ભાઈ બનાવ વચ્ચે બે બેસી કે નહીં એવું જ હોય ને તાન.
એવું હોય પાછું. આ તરત પોટલું નાખે સીધો જ પહોંચી જવું.
હા ભેંસો નાખીને દેજે પાછો.
હા મારો તો નસીબ હાચુકલો ભમરાળો જ છે. મારા જ પિયર આ એ ફરી ગયું. હા હારી જવાનું તું આજે જ બસ ના આવી લે. ઓમ રોજ હોમી મળે બસ, ઓમ જાય ને ઓમ જાય.
ઓ પકાભાઈ, હું બસ બસ કરી રહ્યા હો?
અલ્યા જવું છે હા હારી. તે પેલા બસ સ્ટેન્ડ પૂછ્યું કે આજ તો બસો બંધ છે, તે હેઠથી ગાડી પકડી હે ભાઈ, તાર શું કરીએ હવે?
હા હા, હારું. હવે પકાભાઈ, ગમત બસ તમારી જ વાતો ચાલુ.
તમ હું સરપંચ છું?
સરપંચ નહીં યાર, તમારા કોમ એવો બોલી.
ચમ કોમ એટલે કોઈ સમજો ના હું.
એક દાડો સોણ ભરતા હોય કે પકોભાઈ, એક દાડો તાનનું ભારો લઈને જતા હોય.
હવે યાર જો બૈરું ચાર દાડા બાપરું ઉતરણ કરવા હું જી, એમાં તો આખા ગોમના છોકરાએ મારી પથારીની ફેવરી નાખી.
એમાં તો પેલા અર્જુનભાઈ તો હો જો બેહી બીડી પીવી ને વાતો કરી.
શું કરવાનું કે અલે હવે આપણે ભેંસો ઘેર તો આપણે ચાર બાર લાંબી ના પડે યાર.
ના ના કરવું પડે યાર, એ તો બે દાડા તાણ એમ નહીં પિયર જોય. હે શું કેવું?
પણ એક વાત જાણવા મળી વિષ્ણુભાઈ, આ તો બધા યુવાના મગજમાં ગમે તે ચાલતું હોય, પણ હારું આ બધું કોમ તો આપણો બૈરો જ કરે કયો ભાઈ, આપણું કોમ નહીં હો યાર.
હમ એ વાત સાચી. આપણે તો આપણે તો આ ખેતીનું કરીએ, બાકી
સાચી વાત, આપણે પોણી પોણી વાળીએ, બાકી આ ભેંસોનું સોણ
ઈવન જો સવારે પાંચ વાગ્યાથી ચાલુ થાય તે રે ઊંઘીને તારજો સુધી શેડ વાહણ ધોવાનો હોય ને તારજો સુધી ચાલુ કોમ હોય એમને.
દસ વાગ્યા સુધી રાતે. હારું બે દાડા હું તો ટ્રાય કર્યો પણ મને હારું કાઠું પડ્યું એટલે.
અને આપણે આપણે તો ખેતરનું કામ કરી આ મોચામાં ઊંઘી ગયા અને એમને તો આરામ ચાણા મળે પકાભાઈ, નવ દસ વાગે.
હારું લે હેડો આવજો, આ ટ્રેક્ટર આ બેસી જો હો.
એ હારું હારું હડો.
હા હા ટ્રેક્ટર આવો, હું રાખો તો બેસી જ જવું. હું રાખજો. હા મને લેતા જાઓ પેલા સુધી.
યાર થઈ જાઓ.
જવા દો ભાઈ, જવા દો. અરે બૈરું હારું નાઈટું પૂરા કરવા તે લેવા જવું છે. અમારું તો શું કામ છે? હવે તો ઉતરણ પટી જાય, કૂતરો લેલો વાત કરો. બૈરી જ્યાં કુવા એટલે ભરવા દો હવે. આ ટ્રેક્ટર આવું બેઠ હું હેડ તો હારો જો તો આના કરતા. ના ના આખા ગોમ
ટેકીન લેવા આઈ જ્યા.
તારો ભા મારા આખા ગોમનું ભાઈ બંધુ ભાઈ બંધુ કેટલો મેળો માર્યો. ઉતોડના દાડા બધા અસલ અસલ બનાવીને ખાઈ, હું તો મરતું રોટલો કેવું વિચારે તો કીધું લાડ
તે હવાય કીધું તું તમને કે મારા બાપના ઘેર આવો, તમને જોર આવતું તું, અમે શું કરીએ? અને રેવા દેવી તી બે દાડા હું લૂંટાઈ જતું તું તમારું?
ઈ ઈ તારો બાપો તારા પિયરમાં વસ્તી વાતો કરે, જો તહેવાર હતો તે કોઈ ખાવા નહીં હોય તો ઓય આવતો રહી બે જણો,
કોઈ મારો બાપો વાતો કરે એમ નહીં, અમારા બધા હારા છે, તમારા જેવા નહીં લોકો જેવા.
ખબર જ પડતી નહીં. મન તો પલો કાકો રાજભાન પેલું પિયુષ શું આવડું ચકડું એ કે ચમ માથે રોટલા ઘડો. એટલે હું કીધું તું સોનો મનો ભાઈ હેડો જા,
તે કહેવાય કે મારું બૈરું તહેવાર કરવા જ્યું છે, લોકોને જવાબ આપતા નહીં. આ તો મારી આમ તો જબર લપ લપ કરો છો,
તારે તહેવાર તહેવાર મારો અવસર ઉજવાઈ જતો હતો ઘેર.
ઉચકો રિક્ષાય કરતા નહીં.
એટલે ગોમ આવ્યું હોય ગોમમાં તો મને ઉપડાવી તું. એટલે આ બહેરું મારું પતંગ બતંગ લૂંટે તો અનુ અભડ કી હોવા જો આ તમે એકના ખાડી એક જ લઈ જાય તે ખું.
મારે તો હું તો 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 ડ્રેસ પહેરું, મારે તો હાડલો પહેરવાનો આવે.
ઓહો અમે આઈએ હંગા તે દાર તો નહીં ડ્રેસ પહેરતો
તમે પહેરવા દો મને ડ્રેસ, તમને તો હું ગમતી નહીં ડ્રેસ.
અને એકલો જ
હું
નહીં તો
અને મારા બાપાએ મને નવો ડ્રેસ લઈ દીધો છે તો ઈ પહેર્યો તો મેં તો ઉત્તરાયણમાં.
મને કોઈ ના લઈ આલી તાર બાપા.
આવું જોવે કે તો પેન્ટ પીસ નું કાપડ મળત.
હવે પેન પીઠ ના ભૂસ્યા હી અમે કોઈ.
હવે રિક્ષા કરવાની કઈથી ચલાવવાના છો?
હેડવાનું જ છે હડો. અમે આવતા હેડીને જ આયા હતા પાટિયા સુધી.
તો હું પાછી જાઉં મારા બાપના ઘેર.
લે પાછું તો જઈ આમ હેડકી પેલું હામો હાઈવે દેખાય એ બેહી જઈએ કોક ડમ્ફરમાં.
કહું છું ગાડી લઈ લો, ગાડી લઈ લો. ના, ગાડી લેવાતી નહીં, માર માટે થઈ.
ગાડી તો હું કાલ લઈ લઉં, પણ એના માટે આપણે પેલા પૂરેપૂરું આયોજન જવો, હપ્તા ભરવાનું. પછી સુખનો સુરત તો આપણે ઉગાડી દઈએ, પણ પાંચ વર્ષ પછી દુઃખનો જ ઉગ, રોજ દાડો ઉગે ને હપ્તા વાળા આવી શું કરવાનું?
વાતોમાં તો કોઈ લેવાનું હોય ને, હું તો વળી વાતો વાપરવા ઊભી રહી જઉં છું તમારી.
હા હેઠ હેઠ ઉતાવળી હેઠ. આ ઉતરણ કરવાની મજા આવી ને? મજા આવી ઉતરણ કરવાની?
મજા જ આવે કે તમે ના હોય ને એટલે મને મજા જ આવે. તમે હોત ને તો મારા બધા પતંગ કપાઈ ગયા હોત. પણ મેં કોઈ પતંગ ચગાયા છે?
આ હું ચગાવી?
પતંગ ચગાયા છે
તું કઈ કોઈ પતંગ ચગાયા એટલો?
એટલે એમ પતંગ ચગાયા એટલે ઊભા કરવા રહી જતા હશો પણ.